ખુલ્લી બજારમાં વહેંચવા માટે આવી પહોંચ્યા. યાર્ડમાં ઘઉં, ધાણા, એરંડા સહિતની જણસની પુષ્કળ આવક જોવા મળી. ઉપલેટા ગાંધી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મકબલ પ્રમાણમાં આવક જોવા મળી છે. ઉપલેટા તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. ઘઉં, એરંડા, ચણા, ધાણાની જણસી તૈયાર થતાં ઉપલેટા ગાંધી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આવી પહોંચ્યા. યાર્ડમાં ઘઉં, ધાણા, એરંડા સહિતની જણસની પુષ્કળ આવક જોવા મળી છે. વિવિધ જણસની આવકના પગલે યાર્ડ જણસથી ઉભરાયું છે. ઘઉંના ભાવ ચારસો પચાસથી ચારસો નેવું, એરંડા એક હજાર ગુણી અને ત્રણ હજાર પાંચસો મણને એક હજાર એકસો પચાસથી એક હજાર બસો દસ સુધી ભાવ બોલાયા છે. ઘઉં, એરંડા, ચણા જેવી જણસીનો ભાવ ખુલ્લી બજારમાં ભાવ મળતો રહ્યો છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, એરંડા અને ધાણાની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની વાત કરીએ તો ઘઉંના વીસ કિલોના ભાવ સાડા ચારસોથી માંડીને પાંચસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં એરંડાની પણ સારી આવક છે. એરંડાની દરરોજની આઠસોથી હજાર ગુણીની આવક છે. એરંડાના ભાવની વાત કરીએ તો સાડા અગિયારસોથી બારસો, સવા બારસો રૂપિયા સુધી એરંડા વેચાય છે. અને એવી જ રીતે વાત કરીએ તો ઘઉંની પણ ધાણાની સારી આવક છે. ધાણાના ભાવ બારસો રૂપિયાથી માંડીને સાડા તેરસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. અને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં વેચવાનો વધુ આગ્રહ રાખે છે, કારણ કે તોલ વેલો થાય છે અને સીધા રોકડા નાણાં મળતા હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સારી એવી સવલતો મળી રહી છે. આથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વેચવાનો વધુમાં વધુ આગ્રહ રાખે છે.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.